નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે શિયાળુ સત્ર સંસદનું જેવું ને શરૂ થયું કે રાજ્યસભામાં કે લોકસભામાં અદાણીને નામે લખાઈ ગયું. મહારાષ્ટ્રની ચૂંટણી, વિધાનસભાની ચૂંટણીમાં ભવ્યાતિ ભવ્ય વિજય ભારતીય જનતા પાર્ટી અને મિત્ર પક્ષોને મળ્યો, એ પણ અદાણીને નામે લખાઈ ગયો. બાકી હતું તો આજે સુપ્રીમ કોર્ટમાં પણ અદાણીની વિરુદ્ધમાં અમેરિકામાં જે કંઈ ખટલો દાખલ થયો અને બાવીસો કરોડ રૂપિયાની લાંચનું પ્રકરણ જે ચર્ચામાં આવ્યું અને ભારત સરકાર એના વિશે શું કહેવા માંગે છે એ મામલો સુપ્રીમે પહોંચી ગયો. એટલે આજનો આખો દિવસ એ ગુજરાતના ઉદ્યોગપતિ ગૌતમ અદાણીના નામે જાણે કે દેશ અને દુનિયામાં લખાઈ ગયો. તમારે હરખપદુડા થઈ જવું કે ચિંતા વ્યક્ત કરવી એ તમે નક્કી કરજો, કારણ કે અદાણીને નામે દુનિયાભરમાં જ્યાં જ્યાં તકલીફો ઊભી થઈ રહી છે એના બચાવમાં માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉતરી રહ્યા છે. પછી ઓસ્ટ્રેલિયા હોય કે પછી યુરોપનો કોઈ દેશ હોય કે પછી અમેરિકા હોય. અમેરિકાનો જે નવો પ્રેસિડેન્ટ આવે એ નરેન્દ્ર મોદીની સાથે મિત્ર થઈ જાય છે એમ નરેન્દ્ર મોદી દાવો કરે છે. જાણે કે ગિલ્લી દંડો રમતા હતા અમે, અટ્ટીઓ રમતા હતા, બરાકની સાથે તો અમારે સમય મળે ત્યારે ગપ્પા મારતા હતા. અમેરિકી પ્રેસિડેન્ટને ગપ્પા મારવાનો સમય છે કે દુનિયાનો ફોજદાર છે? અને ટ્રમ્પભાઈ હોય કે બાઇડનભાઈ હોય, એમનું પહેલું લક્ષ્ય એ અમેરિકાનું હિત છે. કમલાદેવી હોય કે ટ્રમ્પભાઈ હોય, એમની પહેલી નિષ્ઠા એ અમેરિકા પ્રત્યે છે. અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ચીન આપણા પ્રદેશમાં ઘૂસી આવે છે, લડાખમાં કે પછી અરુણાચલ પ્રદેશમાં, પણ એ એમના મિત્ર શી જિનપિંગને સાબરમતી રિવરફ્રન્ટ ઉપર હિંડોળે ઝુલાવે છે, એમને અને એમના પત્નીને, કે પછી દક્ષિણ ભારતમાં એમને ફેરવે છે. પણ એમને એમ નથી કહેતા કે તમે ડોકલામ કેમ કર્યું, તમે આ લડાખમાં કેમ ઘૂસણખોરી કરી.
પણ જેની ગાજવીજ છે એ મોદાણીની છે, મોદી અદાણી એની છે. પણ સંસદમાં મોદીજીના કયા ગરા જે કહી શકાય એવા સભાપતિજી રાજ્યસભાની અંદર જયદીપ ધનખડ અને લોકસભામાં અધ્યક્ષ ઓમ બિરલા, એમણે બહુ સ્પષ્ટ કરી દીધું છે કે ગૌતમ અદાણી કે મુકેશ અંબાણી એનું નામ ન લઈ શકાય ગૃહમાં. અસંસદીય નામો થઈ ગયા, બાકી કોઈનું પણ નામ લઈ શકાય. રાહુલ ગાંધીએ ગયા સત્રની અંદર બહુ સ્પષ્ટ કર્યું હતું, એ વન અને એ ટુ નામ રાખીએ તો પછી. પણ આજે શિયાળુ સત્ર શરૂ થયું. અમેરિકામાં ગૌતમ અદાણીની વિરુદ્ધમાં જે ખટલો શરૂ થયો અને અમેરિકાની અદાલતો એ ત્યાં પ્રેસિડેન્ટ બદલાય તો પણ એ કેસને ઢીલો કરી શકતી નથી. અદાલતોની અંદર પ્રેસિડેન્ટની વગ એટલી નથી હોતી, એ આપણે બધા જાણીએ છીએ. તમને ખ્યાલ છે કે અમેરિકામાં તો એફબીઆઈ જેણે ગૌતમ અદાણીની તપાસ કરી છે, સાગર અદાણીની, એમના ભત્રીજાની તપાસ કરી છે અને જે ખટલો દાખલ કર્યો છે, જે વોરંટ ઇસ્યુ કર્યું છે, એ એફબીઆઈ એ પ્રેસિડેન્ટને પણ રેડ કરી શકે છે. ભારતમાં સીબીઆઈની તાકાત નથી કે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિમાનને પણ તપાસી શકે. એમના ઘરે જવાની વાત તો પછી, એમણે પોતાની જાતને એક્ઝેમ્પ્ટ કરી દીધી છે. અમિત શાહનું વિમાન તપાસી શકાય પણ નરેન્દ્ર મોદીનું નહીં. અને એ પણ ખેલ હમણાં મહારાષ્ટ્રમાં શરૂ થયો જ્યારે ઉદ્ધવ ઠાકરે હોબાળો મચાવ્યો અને એના પછી તો ચૂંટણી પંચે બધાના, બધા સત્તા પક્ષના બધા નેતાઓના હેલિકોપ્ટરોને, વિમાનોની અને એમની બેગોની તપાસ શરૂ કરાવી દેખાડા પૂરતી. પણ આજે શરૂઆત થઈ, કારણ કે બંને સદનમાં, રાજ્યસભામાં અને લોકસભામાં, તમને ખ્યાલ છે કે રાજ્યસભામાં વિપક્ષના નેતા એટલે કે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, જે સૌથી વરિષ્ઠ રાજનેતા છે, એમણે ગૌતમ અદાણીનું નામ લેવાનું શરૂ કર્યું ત્યાં જયદીપ ધનખડે તો કહી દીધું કે ના ના, તમારો સ્થગન પ્રસ્તાવ જે છે એ મેં રિજેક્ટ કરેલો છે. એમને તેર નોટિસ મળી હતી નિયમ બસો ને સડસઠ અન્વયે. વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગે, માર્ક્સવાદી કમ્યુનિસ્ટ પાર્ટીના જોન બ્રિટાસ, કોંગ્રેસના નીરજ ડાંગી, પ્રમોદ તિવારી અને અખિલેશ પ્રસાદ સિંહ, આમ આદમી પાર્ટીના સંજય સિંહ સહિત આ બધાએ અદાણી સમૂહની વિરુદ્ધ અમેરિકામાં જે ખટલો દાખલ કર્યો લાંચ પ્રકરણનો, એની સંસદમાં ચર્ચા માટેની માગણી કરી હતી અને લોકસભામાં પણ એની તપાસ માટે રાહુલ ગાંધી અને એમના પક્ષના નેતાઓ અને વિપક્ષના નેતાઓએ જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની માગણી કરી હતી. પણ એ સત્તા પક્ષ અને સત્તા પક્ષના ખાસ ખાસ એમના પ્રોટેક્ટર્સ, ખરેખર તો સ્પીકર હોય કે સભાપતિ હોય, એણે તટસ્થપણે પોતાની ભૂમિકા નિભાવવાની હોય છે, પણ એ તો સત્તા પક્ષની તરફેણ કરે છે અને અદાણીનો અ બોલવા દેતા નથી. ચર્ચા થાય નહીં એની કોશિશ કરે છે ને રદ કરી દે છે, એની જે નોટિસો આપી છે એને અસ્વીકાર કરી દે છે. આમ આદમી પાર્ટીના રાઘવ ચડ્ડાએ અને વિપક્ષના કેટલાક સભ્યોએ મણિપુરની હિંસા અને ઉત્તર પ્રદેશના સંભલની હિંસા એની નોટિસો આપી હતી, પણ ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યસભાના સભાપતિ ધનખડ એમણે એ પણ અસ્વીકાર કરી દીધો. મને લાગે છે કયા પ્રકારની લોકશાહી આ દેશમાં ચાલી રહી છે એનું દર્શન આપણે કરી શકીએ છીએ. આપણા કેટલાક દર્શકો મને પૂછે જ કે આપણા દેશમાં લોકશાહી છે, તો હું કહું કે હા છે અને રહેવાની જ છે. ઇન્દિરા ગાંધીની ઇમરજન્સી આવ્યા પછી પણ લોકો જાગતા હતા એટલે લોકશાહી ટકી. નરેન્દ્ર મોદીની અઘોષિત ઇમરજન્સી છતાં પણ આ દેશમાં લોકશાહી જીવવાની છે. આ દેશમાં લોકો જાગતા રહેવા જોઈએ, લોકો બંધારણની રક્ષા કરતા રહેવા જોઈએ અને માત્ર રાજકીય પક્ષો જ એમની વતી કામ કરશે એવું માનવાને કોઈ કારણ નથી. કારણ કે તમે જાણો છો કે રાજકીય પક્ષો તો આયારામ ગયારામ થઈ રહ્યા છે.
એટલે આજે સંસદના ગૃહો, બંને ગૃહો વારંવાર મોકૂફ રખાયા અને છેવટે પરમ દિવસ સુધી બેઠક, બંને ગૃહોની બેઠક એ મોકૂફ રહી, કારણ કે આવતીકાલે છવ્વીસ નવેમ્બર છે, એટલે કે બંધારણ દિવસ છે. એટલે આવતીકાલે સંસદના બંને ગૃહો એ રજા પાડવાના છે અને બંધારણ વિશે જ ચર્ચાઓ થશે. અને આજે નરેન્દ્ર મોદીએ સંસદ ગૃહમાં આવતાની સાથે જ એમણે બંધારણના અમૃત પર્વની ગાથા વર્ણવી છે. એમની વેબસાઇટ ઉપર હું ગયો ત્યારે એ ગાથા એમણે ખૂબ વિસ્તારથી અંગ્રેજીમાં મૂકી છે પાછી. આમ તો એ બોલે છે હિન્દીમાં જ, અંગ્રેજીમાં તો એ વાંચે છે. પણ આજનો દિવસ ગૌતમ અદાણીને નામે લખાઈ ગયો. અને ગૌતમ અદાણી ઉપરાંત ડોક્ટર પ્રીતિ અદાણી, એમના શ્રીમતીજી, એમના નામે પણ લખાયો. કારણ એવું છે કે થોડા વખત પહેલા તેલંગાણામાં, આમ તો હું તેલંગણ કહું છું પણ દક્ષિણના લોકો રામા, મહાભારતા આ બધા ઉચ્ચારો લાંબા પહોળા ઉચ્ચારો કરે છે. ખરેખર તો રામ, મહાભારત, રામાયણ, તેલંગણ, એ તેલંગણની કોંગ્રેસ સરકારના મુખ્યમંત્રી રેવંત રેડ્ડી એમની સાથેની તસવીરો ઝળકી હતી, તમને ખ્યાલ હોય. અને એ તસવીરો ગૌતમ અદાણી સાથે હતી. અને ગૌતમ અદાણીએ ત્યાં સો કરોડ રૂપિયાનું donation Young India univer skill university સ્થાપિત કરવા માટે ઓફર કર્યું હતું. એટલે કે પ્રીતિ અદાણી, ડોક્ટર પ્રીતિ અદાણી જે અદાણી ફાઉન્ડેશનના ચેરપર્સન છે, એમના થકી એ ડોનેશન જે અપાવવાનું હતું એ ડોનેશન એ ત્યાંના આઈએએસ અધિકારી, સરકારી અધિકારીએ મુખ્યમંત્રી રેવંત રેડ્ડીની સૂચનાથી એમને કહ્યું કે અમે માગ્યું નથી અને અમે છે ને સ્વીકારી શકીએ એમ નથી. એવો પત્ર એમણે છે ને આજે અખબારોમાં અને મીડિયામાં વાયરલ કરી દીધો છે. ગૌતમ અદાણીનું દાન પણ લેવા માટે તૈયાર નથી, કારણ કે રાહુલ ગાંધી જ્યારે ગૌતમ અદાણીના સંદર્ભમાં આવો જંગ ખેલી રહ્યા હોય ત્યારે એમનો મુખ્યમંત્રી આવું દાન લે તો જરા ભૂંડું દેખાય, એટલા માટે આજે એમણે એ નકારી કાઢ્યું છે. અને જો કે ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા હશે અને એ ઇન્વેસ્ટમેન્ટ યોગ્ય હશે તો એ લેવામાં એમને કોઈ વાંધો ન હોવો જોઈએ. રાહુલ ગાંધીએ કહ્યું છે કે હું બિઝનેસમેનની વિરુદ્ધમાં નથી, પરંતુ એક બે ઉદ્યોગપતિઓને બધું જ મળી જતું હોય, બધા જ ઉપક્રમો એમને પધરાવી દેવામાં આવતા હોય, બંદરો એમને પધરાવી દેવામાં આવે, એરપોર્ટ એમને પધરાવી દેવામાં આવે, ધારાવીની એશિયાની સૌથી મોટી ઝુંપડપટ્ટી એમને છે ને પધરાવી દેવામાં આવે, તો એની સામે મને વાંધો છે. અને એટલે જ પણ એ જો યોગ્ય રીતે ઇન્વેસ્ટમેન્ટ કરવાના હોય ને મને લાગે છે તેલંગણમાં ગૌતમ અદાણી પોતાના લાભ માટે અને તેલંગણની પ્રજા માટે પણ જો ઇન્વેસ્ટમેન્ટ કરવાના હોય તો એ હું માનું છું ત્યાં સુધી રેવંત રેડ્ડી એ સ્વીકારશે. પણ આ વખતનું જે આખું શિયાળુ સત્ર છે એ શિયાળુ સત્ર એ આ ગૌતમ અદાણીને નામે લખાઈ ગયું એમ કહીએ તો ચાલે. પહેલા જ દિવસે, આવતા દિવસો હજુ તો આમ તો છે ને પચીસ નવેમ્બર થી વીસ ડિસેમ્બર સુધી આ સત્ર ચાલવાનું છે અને એમાં છે ને જાત જાતના ખેલ આપણને જોવા મળશે, જે અગાઉ પણ આપણે જોયા છે કે દોઢસો દોઢસો જેટલા સંસદ સભ્યોને ગૃહમાંથી સસ્પેન્ડ કરી નાખવામાં આવે વિપક્ષના, અને વગર ચર્ચાએ વિધેયકો મંજૂર કરી દેવામાં આવે એવું પણ બન્યું છે. એટલે આ દિવસોમાં પણ, આવતા દિવસોમાં પણ કદાચ એવું બને તો આપણને બહુ આશ્ચર્ય નહીં થાય. અને આ વખતે તો રાહુલ ગાંધી જે લોકસભામાં વિપક્ષના નેતા છે અને એમની પડખે જ જે બેસે છે એ સમાજવાદી પાર્ટીના સુપ્રીમો અખિલેશ યાદવ ઉપરાંત રાહુલ ગાંધીના બેન વાયનાડથી જીતીને આવ્યા છે એ, અને કોંગ્રેસના મહામંત્રી એ પણ બડુકા વક્તા છે અને અભ્યાસી વક્તા છે, એટલે ગાજવાનું છે આ શિયાળુ સત્ર, એટલું તો નિશ્ચિત આપણે કહી શકીએ. મને લાગે છે કે આપણે આવતા દિવસોમાં જ્યારે આ સત્ર ચાલતું રહે એના ઉપર નજર રાખીશું. પણ આજનો દિવસ એ ગૌતમ અદાણીને નામે લખાઈ ગયો, મોદીને નામે નહીં, કારણ મોદી કરતા ગૌતમ અદાણીની ચર્ચા વધારે છે. અને મોદી એ એમની ભૂમિકા શું છે અને અદાણી સાથેના સંબંધો શું છે એની ચર્ચા બંને ગૃહોમાં જો બની શકે તો, એને અલાઉ તો કરશે નહીં સરકાર અથવા તો સ્પીકર અથવા સભાપતિ, પણ બહાર એ ચર્ચા વિપક્ષો ખૂબ કરવાના છે. એટલે આપણે આપણા કાન થોડા સરવા રાખવા પડશે અને અમે તમારી સાથે એ ફેક્ટ્સ જે હોય એ રજૂ કરતા રહીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.